gujarat ફાર્માસિસ્ટ એસોસિએશન દ્વારા વિશ્વ ફાર્માસિસ્ટ દિવસ ભવ્ય રીતે ઉજવાયો. આ અવસરે ફૂડ એન્ડ ડ્રગ્સના પૂર્વ કમિશનરની વિદાયનું પણ આયોજન થયું. ફાર્માસિસ્ટોને ભાડાના લાયસન્સ પર ચાલતી દવાઈ હાટડીઓ બંધ કરવા, ફાર્માસિસ્ટ માલિકવાળા મેડિકલ સ્ટોર્સને જ પરવાનગી આપવાની, એનએચએમના ફાર્માસિસ્ટોને અન્યાય દૂર કરીને વીસ હજાર રૂપિયાનું બેઝિક વેતન આપવા અને દવા નિયંત્રણમાં વધુ કાર્યકર નિયુક્ત કરવા સહિતની માંગણીઓ રજૂ કરી. તેઓએ લાયસન્સ ભાડે આપનાર ફાર્માસિસ્ટોને બ્લેકલિસ્ટ કરવાનું અને ભ્રષ્ટાચાર નિવારણની પણ માંગ કરી છે.
સમગ્ર વિશ્વ ફાર્માસિસ્ટ દિવસની ઉજવણી કરી રહ્યો છે. એમાં ગુજરાતમાં તો ફાર્માસિસ્ટો માટે ઉજવણીનો બમણો અવસર છે, કારણ કે આખા રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ભ્રષ્ટાચારની ચેનલ વિસ્તારના કમિશનર હેમંત કોશિયાને એમના પદેથી હટાવીને આઈએએસની નિમણૂક કરવામાં આવી છે, ત્યારે રાજ્યના ફાર્માસિસ્ટોમાં હર્ષની લાગણી ફેલાઈ છે અને કમિશનર હેમંત કોશિયાને ઘર ભેગા કરવાની નીતિનો વિરોધ કરવા માટે અહીંયા ખાસ ભેગા થયા છે અને સાથે સાથે નવા નિયુક્ત કમિશનરને રજૂઆત આપવા માટે પણ આવ્યા છે. અને અમારી રજૂઆતમાં મુખ્ય માંગણીઓ એ છે કે જે ડ્રગ ઇન્સ્પેક્ટરો ઓફિસમાં બેસી રહ્યા છે અને ખાલી ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એવા તમામ ડ્રગ જિલ્લાના ડ્રગ ઇન્સ્પેક્ટરોને દર મહિને ઓછામાં ઓછા પચાસ મેડિકલ સ્ટોરનું ચેકિંગ કરવા આદેશ કરવામાં આવે, ભાડાના લાયસન્સ ઉપર ચાલતા મેડિકલ સ્ટોર્સના લાયસન્સ કાયમ માટે કેન્સલ કરવામાં આવે અને જે ફાર્માસિસ્ટો આ ગુનાહિત કૃત્યમાં સાથ આપે છે એમના રજીસ્ટ્રેશન રદ કરવાની અને બ્લેક લિસ્ટ કરવાની પણ અમારી માંગ છે. સાથે સાથે નેશનલ હેલ્થ મિશનના જે ફાર્માસિસ્ટોને પગારમાં અન્યાય થયો છે એ અન્યાય સત્વરે દૂર કરવાની માંગણી.